આ આપણી જીવનસાથીની એક, બે અને ત્રણ નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. નાના ભાઈએ એનો મેળ કરી લીધો, પણ મોટો ભાઈ બાકી રહી ગયો છે. આ છે વિજયભાઈ ગોહિલનો બાયોડેટા, જે ચોટીલામાં ફૂટવેરની દુકાનમાં, આમ તો એના મામાની જ ફૂટવેરની દુકાન છે, એમાં નોકરી કરે છે, સારો પગાર છે, પણ હવે એમના લગ્ન હજી થયા નથી. આમ તો લેડીઝના ફૂટવેરના ઓલામાં છે, પણ હજી નથી મેળ આવ્યો એનો. તો એનો આ બાયોડેટા છે, આખો સાંભળો, સારું લાગે તો લાઈક કરો અને શેર કરો, જેથી કરીને વિજયભાઈને એને અનુકૂળ પાત્ર મળી જાય. અને દરરોજ આપણે સવારે દસ વાગે, સાંજે સાડા પાંચ વાગે અને રાત્રે નવ વાગે એક ઓડિયો અપલોડ કરીએ છીએ આપણી આ જીવનસાથી ચેનલમાં. તો જોતા રહો અને સારું લાગે તો લાઈક કરો અને કોમેન્ટ કરો અને શેર પણ કરો. તો આ ઓડિયો વિજયભાઈ ગોહિલનો સાંભળો. હલો.
એ મનસુખભાઈ, પાંચ મિનિટમાં ફોન કરાવું.
હા.
મનસુખભાઈ.
હલો.
હા, બોલો.
હા, બોલો બોલો, એટલે અમદાવાદ થી બોલો?
અમદાવાદથી નથી બોલતો, જીવન સાથી આપણી યુટ્યુબ ચેનલ છે ને એમાંથી બોલું છું.
હા હા, બોલો બોલો, હું આપણે વિજય ગોહિલ બોલું છું.
વિજયભાઈ ગોહિલ, બોલો બોલો વિજયભાઈ.
સુરેન્દ્રનગર થી, આપણે ચોટીલા છું હાલમાં તો હું.
હમ હમ.
તો મેરેજ માટેની વાત કરવાની હતી એના માટે.
એટલા માટે ફોન કર્યો છે?
હા.
આપણે યુટ્યુબમાં મેલીએ છીએ, બરાબર? મૂકવું છે?
હા હા, યુટ્યુબમાં.
હા, તો શું નામ આખું તમારું?
મારું વિજય અશ્વિનભાઈ ગોહિલ.
અચ્છા, વિજય અશ્વિનભાઈ ગોહિલ. હા હા, શું કામ શું કરો છો?
ફૂટવેરમાં છું, સેલ્સમેનમાં.
સેલ્સમેનમાં કામ કરો છો, એટલે પગારદાર હશો ને કે કમિશન મળે છે?
હા, પગાર ઉપર, પગાર ઉપર અત્યારે.
કેટલો પગાર મળે છે?
અત્યારે પંદર થી વીસ હજાર સુધીનો પગાર છે.
પગાર તો ફિક્સ હોય ને, પંદર થી વીસ એટલે કેવી રીતે એમ કઈ કમિશન હોય?
હા, ના ના, એટલે વીસ જેવો પડે એમ પગાર.
વીસ જેવો મળે એમ ને? કઈ કોની દુકાનમાં છો?
હા, મારા મામાની દુકાન જ છે
અચ્છા, મામાની દુકાન ક્યાં, ચોટીલામાં?
ચોટીલામાં.
અચ્છા, કેટલા ભાઈ બેન કેટલા છો?
ભાઈ એક છે, બેન તો નથી, ભાઈએ મેરેજ કરેલા છે.
ભાઈ તમારાથી મોટો છે એમ ને?
નાનો છે, નાનો.
નાનો છે, એના થઈ ગયા?
એના થઈ ગયા, લવ મેરેજ કરેલા છે.
અચ્છા, એને એની રીતે ગોઠવી લીધું એમ ને?
હમ.
તો તમારું કેમ ગોઠવણું નહીં?
ગોઠવામાં એવું છે કે હવે ગ્રહ નડતા હોય ને બધા, અમુક વસ્તુ હોય એટલે એવું, બીજું શું હોય હવે.
હું કરતા હોય?
ગ્રહ ને એવું કઈક કે બધા કે ગ્રહ નડતા હોય.
ગ્રહ?
હા, કે એવું કઈ નહીં હોય.
એટલે ગ્રહ ગ્રહ તો બહુ આઘા છે, એ કેવી રીતે નડીએ કે આપણને? અને એમાં એમાં લગ્ન માટે આપણને શું કામ નડે ગ્રહ?
હે, બધું નડવા વાળું બધું નડતું હોય કઈ.
ગ્રહ નો નડે, માણા નડતા હોય છે.
વાત સાચી હો, સો ટકા.
હે, ગ્રહ હું નડે? એ ગ્રહ ને થોડી ખબર હોય કે આ ભાઈ, શું નામ તમારું?
ગ્રહ એવું જ કહેવાય ને, માળા નડે ગ્રહ નડે, બે એક જ કહેવાય ને.
એ હોય માણસો નડતા, ગ્રહ નો નડે.
હા હા હા.
મૂળ વતન કયું તમારું?
સુરેન્દ્રનગર.
સુરેન્દ્રનગર, બરાબર બરાબર. મમ્મી પપ્પા છે?
હે?
મમ્મી પપ્પા
હા છે છે બધાય છે.
એ કોની હારે રહે છે?
ઈ ઘરે ભાઈ જોડે જ છે.
તમે એકલા રહો ચોટીલા?
હા, ચોટીલા એકલો મામા જોડે.
એટલે મામા જોડે રહો છો, બરાબર. તો તો પૈસા બધા વધતા હશે અત્યારે.
હું મારા મામા. હે?
પૈસા તો વધતા છે ને પૂરેપૂરા?
હા વધે જ ને, કેમ ન વધે?
કાંઈ છે આમ ટેવ બેવ કાંઈ?
હે?
કાંઈ પીવા પીવાની, ખાવા પીવાની કાંઈ?
ના ના, કોઈ જાતનું વ્યસન નહીં હો.
માવો?
કોઈ ચીજ નહીં, ચાય નહીં.
ચાય નહીં?
હા, કોઈ જાતનું વ્યસન નહીં.
તો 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 બધા પૈસા બધા તો.
તો કોઈ જાતનું કઈ જ વ્યસન નથી અમે.
હે, તો તો સારું કહેવાય.
હમ. હમ પાંત્રીસ વર્ષ ઉંમર થઈ પણ કોઈ વ્યસન નહીં.
અચ્છા, ઉંમર પણ પાંત્રીસ થઈ ગઈ છે એમ ને?
હા, ઉંમરે પાંત્રીસ થઈ રનિંગ હાલે, ચોત્રીસ વર્ષ પૂરા, પાંત્રીસ રનિંગ હાલે છે.
કેમ આટલું બધું જવા દીધું?
હવે જતું રહ્યું, શું કરવાનું હવે? કે જે ગયા વર્ષો પાછા થોડા આવે.
એટલે એ પાછા નો રિટર્ન નો થાય હો, સાચી વાત છે.
ન થાય, જતા રહ્યા જતા રહ્યા, હવે હવે શું કરવાનું?
હે, કયા સમાજમાંથી આવો છો?
હે?
કઈ જ્ઞાતિમાંથી?
અમે મોચી, જન ક્ષત્રિય મોચી.
મોટી જ્ઞા, હા, મોટી જ્ઞાતિમાં તો થઈ જાય છે. કેમ આમ વાર લાગી તમારે મને?
થઈ જાય, હવે બધી ગ્રેજ્યુએટ થઈ ગઈ ને છોકરીઓ અમારામાં.
અચ્છા, ગ્રેજ્યુએટ છોકરીઓ આપણી લગ્ન નથી કરતી એમ ને?
હા.
તમે ક્યાં સુધી?
અમે તો પાંચ ચોપડી સુધી ભણેલો છું તો હું કહું.
ખાલી પાંચ જ?
હા, ખાલી પાંચ.
પછી કેમ ગીર્દી હતી બહુ?
હે?
ગીર્દી હતી નિશાળમાં?
એટલે
નિશાળમાં બહુ ફાવતું નહોતું ભણવાનું?
ભણવાનું તો હવે સમય બધો એવો એટલે નો ભણ્યા હોય ને એમાં બધું તો શું હવે.
ઠીક, એવું છે. હા, બરાબર બરાબર.
તો તમે કઈ રીતે કરો છો આમાં આમ?
આપણે તો યુટ્યુબમાં મેલીએ છે ને, તો પેલા જ મેં કહી દીધું ને તમને.
યુટ્યુબમાં એટલે ફ્રીમાં છે કે પછી કોઈ ચાર્જ બાજ?
હા, મફત હોય, એક રૂપિયો નહીં લેવાનો.
બરોબર.
હા હા, બરાબર ને.
પછી સામે પછી કઈ સેટિંગ થાય તો અહીંયા પર રૂપિયા દેવાના ને?
સેટિંગ તો એ તમારા પછી નક્કી કરવાનું કેટલું કેવી રીતે હાલવું એ.
હા
અને એમાં કોઈ ક્ષેત્રવાળા ફોન આવે તો એનાથી બચતું પણ રહેવું પડે ને.
હા
બે વસ્તુ કરવાની, બરાબર.
હા.
અને તમને જેમ અનુકૂળ હોય એમ એને ગોઠવાઈ જવાનું.
બરોબર, એવી રીતે.
અને યુટ્યુબમાં આપણે મેલીએ એટલે લોકો આપણી વાતચીત સાંભળે એટલે એમ થાય કે ભાઈ આમની હારે, શું નામ તમારું?
હમ. વિજયભાઈ.
વિજયભાઈ. વિજયભાઈ હારે આપણે જોડાવવું છે તો તમારો નંબર આમાં હોય યુટ્યુબમાં, એટલે જો તમને ફોન કરે અને તમારી હારે વાતચીત કરવી ખુલ્લા મનથી, જે કાંઈ હોય એ.
હા હા. બરોબર.
બરાબર ને? પછી આપણે ક્યાં ક્યાં સમાજમાં કરવાની ગણતરી છે આમ?
હમ. હે?
મોતીમાં જ કરવું છે ને કે બીજી કોઈ જ્ઞાતિ હાલે?
બીજી ગમે જ્ઞાતિ હાલે, આપડે મેરેજ થઈ જાય એટલે બસ શાંતિથી ઘર બાંધી ગઈ એવું જોઈશે આપડે, બીજું તો ઠીક.
તો બરાબર, લ્યો તો તો મળી જાય તમને.
મોચી નું એવું નથી કે અમારા સમાજનું જોઈ, મારા બે લવ મેરેજ એ અમારા સમાજનું નથી, ઠક્કર સમાજ છે.
સમજાય. એવું છે?
હા, ની અહીં નહીં નથી, તે દ્વારકાના છે.
હે,
હા.
કઈ સારું લ્યો.
ચાર વર્ષ થયા એને, એક બે અઢી વર્ષનો બાબો છે એને.
કોને?
મારા ભાઈને.
અચ્છા, તમારા ભાઈ ને એમ ને? બેન નું તો તમારા પરિવાર બેન તો નથી કા તમારે?
બેન નથી, બે ભાઈઓ જ છીએ, મોટો હું.
બે ભાઈ છે. છે છે, સમજાય સમજાય. તો તમારો ક્યાંય મેળ એવી રીતે નો આવી ગયો, ભાઈએ જેમ ગોઠવી લીધું એમ?
આવ્યું હોય પણ હવે નો સેટિંગ થતું હોય શું કરવાનું ભાઈ, હવે નથી લફડામાં પડતા હવે આપણે.
એમને તમારા ફૂટવેર નું છે એમાં લેડીઝ લેડીઝ રાખો છો કે જેન્ટ્સ વેર જ હોય છે? જેન્ટ્સ તો યાર લેડીઝ તો આવતી હોય, એમાં નથી મેળ આવી જતો કે?
ઓનલી લેડીઝ હો, ઓનલી લેડીઝ. પણ ધંધા ઉપર એવું ના કરાય ને, વેપારી જોવું પડે ને, થઈ તો જાય. હવે ફક્ત કેતા એ વિચાર કરવો પડે, સમય કેવો છે અત્યારે.
હે, આ એ વાત તો સાચી જાણી હો, એ વાત સાચી. ન કરાય ધંધા ઉપર, પણ હવે છે લેડીઝ વેર હોય તો કોક આવી જાય તો મેળ આવી જાય એમ, બરાબર ને?
હે, મેન બજારમાં છે ધંધો એટલે બધું જોવું પડે ને.
હે, કઈ સારું લ્યો, કાંઈ વાંધો નહીં. તમારા વોટ્સએપ વાપરો છો તમે?
હા, હું વોટ્સઅપ વાપરું એટલે આપણે થોડું દુકાન બંધ કરું છું તો હું ફોન કરું થોડી વારમાં મારા નંબર માંથી.
ના, એવો ફોન નથી કરવો હવે. હવે તમે ફોટો જ આમાં મોકલી દેજો.
હે,
ફોટો ફોટો મોકલી દેજો તમારો.
મારો ફોટો મોકલી દઉં.
હા, આ નંબર ઉપરથી હો.
ઓકે, તો આમની પાસે નંબર લઈ લઉં છું, બરોબર?
કોઈને આગળ નંબર લેવાનો નથી, આ નંબર રહ્યો ને એ નંબર ઉપરથી જ મોકલજો તમે, બીજા નંબરથી નહીં મોકલતા.
બીજા નંબર થી નહીં એમ? એટલે આ નંબર મારો નથી,
તો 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 તમારો ફોટો જુદી જગ્યાએ હોય ને આપણી વાતચીત જુદી જગ્યાએ હોય.
એમ નહીં, નંબર મારો નથી આ એમ કઉ છું.
તો તમે હું કામ આ નંબરથી ફોન કર્યો?
મેં નથી કર્યો, એ સામે બીજા ભાઈ છે ને દુકાન વાળા, ભાઈબંધ છે, તેમનામાંથી કર્યો, હું તો કામમાં હતો.
એવું ન કરાય, તમારી તમારી વાતચીત હોય ને તો તમારે તમારા માંથી કરાય, બીજા ફોનમાંથી ન કરાય કોઈ દી.
હા હા
ખ્યાલ આવ્યો? લગ્નની વાત તો હંમેશા આપણા ફોનથી જ કરાય, બરાબર ને?
હા હા, બરોબર.
આપણે ફોટામાં નાખી દે વોટ્સઅપ.
ઓકે, વાંધો નહીં, હું તમને મારામાંથી કોલ કરીને શાંતિથી કહું તમને.
ને તમા તમારામાંથી કાંઈ કોલ કરવો, બીજી વાર તો વાત નહીં કરું. આપણી આ વાત પૂરી થઈ ગઈ.
હા
હવે તમે ફોટો આ નંબર આ નંબર ઉપરથી મોકલી દો મને, બરાબર? એટલે યુટ્યુબમાં આપણે મેલી દઈએ, બરાબર ને?
હા, તો વાંધો નહીં, હાલો.
ભલે ભલે ભલે, હા હા હા.
કોકના ફોનમાં વાત કરે.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.